અનેક એવા રાજ્યો છે જ્યાં ઉત્તરાયણને લઈને ભારે ઉત્સાહ જાગ્યો છે. ત્યારે આ જ પ્રકારે મહત્વના સમાચાર આપવા માટે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે પૃથ્વીરાજસિંહ. પૃથ્વીરાજ, અમને જણાવશો કે ઉત્તરાયણ પર્વને લઈને કેવો માહોલ છે?
જી, ચોક્કસ કહી શકાય કે જ્યારે કચ્છમાં એક કહેવાય કે પતંગ દોરી અને દોરી પતંગનો સાથ નથી છોડતી ત્યાં સુધી આ ઉત્તરાયણ ચાલુ રહેશે. અને આપ જોઈ શકો છો, હું સમગ્ર દ્રશ્ય બતાવવા માંગીશ કે આપ જોઈ શકો છો હજી પણ જે પતંગ જે રસ્તા છે એ હજી પણ કાયમ રહ્યો છે અને તમામે તમામ લોકો અત્યારે છે પતંગ ઉત્સાહના હજી એટલો કાયમ જ રહ્યો છે. આજે જે પવનની જે ગતિ છે થોડી ધીમી થઈ છે, પરંતુ હજી પણ પતંગ ઉત્સાહમાં કમી નથી આવી. અને ખાસ કરીને અત્યારે જો વાત કરું તો જે પતંગના રશિયાઓ છે એ પણ છત પરથી ઉતરવાનું નામ નથી લેતા. આપણી સાથે કેટલાક મહેમાનો છે, આપણે એમની સાથે વાત કરીશું. ખાસ કરીને આજની ઉત્તરાયણની વાત કરવામાં આવે તો આજનો ઉત્સાહ કેવો રહ્યો?
ખરેખર આજનો જે ઉત્સાહ છે એ બહુ ઉત્તમ રહ્યો અને આજની ખુશી છે એવી જિંદગીમાં ક્યારેય ખુશી જોઈ નથી. એનું કારણ છે ઉત્તરાયણ સાથે સાથે અયોધ્યામાં પ્રભુ રામ પધારવાના છે, એમની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે, તો એ પણ એક આનંદ છે. તો એના માટે હું બે શબ્દ ચોક્કસ કહીશ કે મેરી ચોખટ પે ચલ કે આજ ચારો ધામ આયે, મેરી ચોખટ પે ચલ કે આજ ચારો ધામ આયે, બજાઓ ઢોલ વાજાઓ મેરે શ્રી રામ આયે. જય શ્રી રામ.
ચોક્કસ યાર, સવારથી હવે જ્યાં જ્યાં મેં ઇન્ટરવ્યુ કર્યા છે ત્યાં ત્યાં લગભગ સુધી આજે એવો એક ઉત્સાહ જોવા મળ્યો છે, કારણ કે એક રામ જન્મભૂમિનું જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તો થવાનું છે, પણ આજે એક જે કહેવાય છે કે કમૂરતા પછીનો પહેલો ઉત્સાહ છે ગુજરાતીઓ માટે કહી શકાય કે પહેલો ઉત્સવ હોય છે, અને એના ઉત્સવને લઈને અને આ રામ જન્મભૂમિના ઉત્સવ લઈને એક ગુજરાતી તરીકે કેટલી અનુભવતા આ ગઢ છે?
ગુજરાતમાં નહીં મિત્રો, પૂરા ભારતની અંદર આજે રામ જન્મભૂમિમાં જે પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે એના માટે એક અનેરો આનંદ છે. અને આજે મકર સંક્રાંતિનો પવિત્ર તહેવાર છે, એમાં પણ આજે પૂરો દુનિયાના લગભગ દેશોના કંઈક સમજી લ્યો કે માણસો અહીં આપણા રણોત્સવમાં આવ્યા છે, પતંગ ઉત્સવમાં પણ આવ્યા છે અને અમે ખૂબ આનંદ અનુભવી રહ્યા છીએ.
ખાસ કરીને આજના મકર સંક્રાંતિના ઉત્સવની વાત કરું તો ઉત્સવમાં ખાસ કરીને કચ્છીઓની જે વાનગીઓ, કઈ વાનગી ખાધી આજે?
આજે ઊંધિયું, ચીક્કી તેમજ મમરાના લાડુ એ તો વર્ષોથી કચ્છીઓ ખાતા જ આવે છે અને અમે પણ ખાધા, ખૂબ આનંદ કર્યો, ખૂબ મજા કરી, ખૂબ પતંગ કાપી અને
આ પ્રકારે જોઈ શકાય છે કે કચ્છમાં પણ ભારે મકર સંક્રાંતિની જે ઉત્સાહ છે તે પતંગ રસિકોમાં જોવા મળ્યો છે. કચ્છના અંજારમાં મકરસંક્રાંતિ પર્વની જે ઉત્સાહભેર ઉજવણી છે તે તમે જોઈ શકો છો બુલેટિન ઇન્ડિયાની સ્ક્રીન પર કે કેવા પ્રકારે કચ્છમાં પણ ભવ્ય ઉજવણી છે તે કરવામાં આવી રહી છે. કચ્છમાં પણ ભારે ઉત્સાહ સાથે લોકો જોવા મળી રહ્યા છે. સાથોસાથ બાળકો પણ પતંગ ઉત્સવને માણી રહ્યા છે. જી પૃથ્વીરાજ, અમને જણાવશો કે અકસ્માતોને લઈને પતંગની દોરી જે છે તે અકસ્માત સર્જતી હોય છે, ત્યારે કચ્છમાં કેવા પ્રકારે તંત્ર દ્વારા તૈયારીઓ બતાવી છે? તમે જોઈ શકો છો બુલેટિન સ્ક્રીન પર કે કેવા પ્રકારે લોકો ઉત્સાહભેર રીતે ઉજવણી.